મહાભારતના ભીષ્મ પર્વમાં 41મો અધ્યાય અને પહેલો શ્લોક. આ શ્લોક સંપૂર્ણ ગીતા જ્ઞાન પૂરું થયા પછી, એટલે કે ગીતાનું પ્રવચન પૂરું થયા પછી, વૈશંપાયનજી જન્મેજયને કહે છે કે હે જન્મેજય, Gita Sugita Kartavya કિમન્યે શાસ્ત્ર સંગ્રહૈ યા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્માદ વિનિસૃતા. આ શ્લોકમાં, એટલે કે આ શ્લોકના શબ્દે શબ્દમાં એક રહસ્ય છુપાયેલું છે. આજે આપણે એ જ રહસ્યને જાણશું. અહીં આ શ્લોકમાં જે અલગ અલગ રંગમાં તમને જે શબ્દ દેખાઈ રહ્યા છે તે દરેક શબ્દનો આપણે ભાવ જાણશું. તેમાં પ્રથમ શબ્દ છે કિમ અન્ય શાસ્ત્ર સંગ્રહે સ્વયં પદ્મનાભસ્ય. અને આ જે બે શબ્દ છે મુખ અને પદ્મા, તેની પર આપણે વધારે ધ્યાન આપશું. આ શ્લોકનું સાદું ભાષાંતર એટલે કે સંસ્કૃતમાંથી હિન્દી આ છે. અહીં વૈશંપાયનજી કહી રહ્યા છે કે હે જન્મેજય, બીજા ઘણા શાસ્ત્રોના સંગ્રહની શું આવશ્યકતા છે? એટલે કે શી જરૂર છે? કારણ કે ગીતાનું સારી રીતે અધ્યયન, કીર્તન, પઠન, પાઠન, મનન, ધારણ થવું જોઈએ, કેમ કે આ સ્વયં ભગવાન પદના સાક્ષાત મુખકમળમાંથી પ્રગટ થઈ છે. આ છે આ શ્લોકનું સાદું ભાષાંતર, જે આપણે ગીતા પ્રેસ ગોરખપુર અથવા કોઈ પણ બીજા ટીકાકારોએ તેનો આ જ ભાષાંતર કર્યું છે. અસલમાં આ શ્લોક સંપૂર્ણ ગીતા બોલાયા પછી તરત જ વૈશંપાયનજી જન્મેજયને કહે છે કે બેટા, અત્યાર સુધી આપણી પાસે ઘણા શાસ્ત્રો હતા, પણ તે શાસ્ત્રો જેમના વિશે લખ્યા છે કે પછી જેમને લક્ષ્ય રાખીને લખવામાં આવ્યા છે અથવા જે પરમાત્મા વિશે લખવામાં આવ્યા છે, તે જ પરમાત્મા સાક્ષાત પ્રકટ થઈને જે કાંઈ જ્ઞાન આપતા હોય તેનાથી ઉત્તમ જ્ઞાન બીજું કોઈ ના હોઈ શકે. તે સંભવ જ નથી કે તેનાથી ઉત્તમ જ્ઞાન કોઈ હોઈ શકે. માટે જ બીજા શાસ્ત્ર સંગ્રહની કોઈ જરૂર નથી. એક રીતે જોવા જઈએ તો આ શ્લોક સીધે સીધું એમ જ કહેવા માંગે છે કે ગીતાને જ સારી રીતે વાંચવી અથવા તેનું અધ્યયન કરવું જોઈએ, કારણ કે આ સ્વયં ભગવાનની વાણી છે. તેથી આપણે બીજા શાસ્ત્રોનો સંગ્રહ શા માટે કરવો જોઈએ? પણ અસલ વાત કંઈક બીજી જ છે. આ શ્લોકના એક એક શબ્દમાં કંઈક રહસ્ય છુપાયું છે. આ શ્લોકમાં એટલા બધા રહસ્ય પ્રગટ થશે તે તેના દરેક શબ્દોમાં તમને નવા નવા ભાવ દેખાશે. કારણ કે આપણી પ્રાચીન સંસ્કૃત ભાષા એ ફક્ત એક ભાષા નથી, પણ તે એક ભાવની ભાષા છે. વ્યક્તિનું વ્યક્તિત્વ, તેનો ભાવ, તેના લક્ષણ બધું જ પ્રગટ કરી આપે છે. આજે આપણે આ વિડીયોમાં તેવા જ ભાવોના દર્શન કરશું. <laughs> મને સંપૂર્ણ ખાતરી છે કે આ શ્લોકના શબ્દોનું રહસ્ય જાણી તમારી દ્રષ્ટિ સંસ્કૃત ભાષા પ્રત્યે જરૂર બદલાઈ જશે. તો ચાલો આપણે જાણીએ કે આ શ્લોકમાં જે શાસ્ત્ર શબ્દ આવ્યો છે તે અસલમાં કયા ગ્રંથો માટે આવ્યો છે. શાસ્ત્રોમાં સૌ પ્રથમ આવશે વેદ, જેમ કે ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. ત્યારબાદ ચારે વેદના ચાર ભાગ પાડવામાં આવ્યા છે. દરેક વેદમાં ચાર ભાગ છે, જેમાં સંહિતા, બ્રાહ્મણ, આરણ્યક અને ઉપનિષદ. તેમ દરેક વેદમાં આ ચાર વસ્તુ હોય છે. મિત્રો, આ ચાર વેદ સિવાય ચાર ઉપવેદ પણ છે, જેમ કે ધનુર્વેદ, ગાંધર્વવેદ વગેરે. પણ આપણે મૂળ ચાર વેદ જ અહીં લેશું. હવે જાણીએ કે સંહિતા કેટલી હોય છે, બ્રાહ્મણ કેટલા હોય છે, આરણ્યક કેટલા હોય છે અને ઉપનિષદો કેટલા હોય છે. પ્રત્યેક સંહિતા એક એક વેદમાં એક એક હોય છે, એટલે કુલ ચાર સંહિતા છે. આના સિવાય તમને એક બીજી વાત કહી દઉં કે યજુર્વેદના બે ભાગ છે, શુક્લ યજુર્વેદ અને કૃષ્ણ યજુર્વેદ. આ બંને ભાગમાં પણ સંહિતા, બ્રાહ્મણ, આરણ્યકનું ઉપનિષદ હોય છે. ત્યારબાદ બ્રાહ્મણમાં પણ પ્રત્યેક વેદની અંદર બ્રાહ્મણનો ભાગ અલગ પાડવામાં આવ્યો છે. હમણાં કુલ 10થી 12 તમને બ્રાહ્મણના પુસ્તક મળી રહે છે, 7થી 10 જેટલા આરણ્યક પુસ્તક મળી રહેશે. ઉપનિષદોની સંખ્યા એક સમયે 1008 હતી એમ કહેવાય છે, પણ હમણાં આપણે 108 માનીને ચાલીએ અને એમ જોવા જઈએ તો હમણાં આપણી પાસે 10થી 12 જ ઉપનિષદો હાજર છે. આ સિવાય આપણી પાસે 18 પુરાણો છે, જેમાં પદ્મપુરાણ, બ્રહ્મપુરાણ, vishnu પુરાણ, શિવપુરાણ, ભાગવત પુરાણ, નારદ પુરાણ વગેરે વગેરે. આના સિવાય 18 તેના ઉપપુરાણ પણ છે, જેના નામ આપણે બીજા વિડીયોમાં સવિસ્તારથી જોશું. આ 18 પુરાણ પણ આપણા શાસ્ત્રોનો એક ભાગ છે. અને 6 દર્શનશાસ્ત્રો છે: ન્યાય, વૈશેષિક, સાંખ્ય યોગ, મીમાંસા અને વેદાંત. વેદાંતને દર્શનશાસ્ત્ર પર કહેવામાં આવે છે અને આપણે અગાઉ ઉપનિષદ નામે જોયા. ન્યાય દર્શનમાં બ્રહ્મસૂત્ર વગેરે અને સાંખ્યમાં કપિલ મુનિનું સાંખ્ય દર્શન ખૂબ જ પ્રખ્યાત છે. યોગ દર્શનમાં પણ પતંજલિ યોગ વગેરે વગેરે છે. તેનો વિસ્તાર આપણે ફરી કોકવાર જોશું. ચાર આપણા ઇતિહાસ છે, જેમાં રામાયણ, mahabharat, હરિવંશ પુરાણ, યોગ વશિષ્ઠ. તેમાં આપણે ફક્ત મહાભારતનો વિસ્તાર જાણીએ તો 1.5 લાખ slock ફક્ત મહાભારતના જ છે. આજે શાસ્ત્રોની હમણાં આપણે વાત કરી રહ્યા છીએ તે શાસ્ત્રો હજુ પૂરેપૂરા નથી. હજુ ઘણા બધા શાસ્ત્રો આપણે અહીં બતાવવાના બાકી છે, પણ વિડીયો ઘણો લાંબો ન થાય એટલા માટે આપણે શોર્ટમાં બતાવીએ છીએ. આજે શાસ્ત્રો છે તે ક્યાંથી આવે છે, તેનો મૂળ કોણ છે, અસલમાં તે જ વસ્તુ આપણે અહીં જોવાના છીએ.
તો આ સંપૂર્ણ વેદ અને વેદાંત જે તમને દેખાઈ રહ્યા છે તેમનું મૂળ પરમપિતા બ્રહ્માજી છે. બ્રહ્માજીથી ચાર વેદ અને ચાર વેદમાંથી તેમની સંહિતાઓ, ઉપનિષદો વગેરે પ્રગટ થયા છે. અને આ શ્લોકમાં જે શાસ્ત્રોની વાત વૈશંપાયનજી કરી રહ્યા છે તે આ જ બધા શાસ્ત્રો છે. તો તમે કહેશો કે હું ખાતરીપૂર્વક કેવી રીતે કહું છું? તો હું તમને તેનું પ્રમાણ આપું છું અને તે પ્રમાણ જોયા પછી તમે પણ મારી સાથે જરૂર સંમત થશો. અગાઉની જેમ હું તમને જણાવ્યું હતું કે આ શ્લોક રહસ્યોથી ભરપૂર છે. આ શ્લોકમાં એવો જ રહસ્યમય શબ્દ છે જેનું નામ છે padmnabham. મિત્રો, આપણે બધાને એ વાતની ખબર છે કે ગીતા જ્ઞાન શ્રી કૃષ્ણએ અર્જુનને રણ મેદાનમાં આપ્યું હતું. તો અહીં padmnabham નામની જગ્યા પર શ્રી કૃષ્ણ અથવા વાસુદેવ અથવા બીજું કોઈ નામ હોવું જોઈતું હતું. અહીં આપેલા કોઈ પણ નામ જો આ શ્લોકમાં હોત તો પણ યોગ્ય હતું, તેમાં કોઈ જ વાંધો ન હતો. તેમ છતાં પણ અહીં padmnabham નામ જ કેમ છે? અહીં આ નામ પ્રયોજવામાં શું ભાવ છે? ઋષિ વૈશંપાયનજી આ નામથી શું જણાવવા માંગે છે? કારણ કે ભગવાન vishnuના બીજા ઘણા નામો પણ છે, જેમ કે અહીં બતાવવામાં આવ્યા છે. જેવી રીતે ચતુર્ભુજમ એટલે કે ચાર હાથવાળા vishnu બીજા ચિત્રમાં જોઈએ છે, તેમ ક્ષીરોદક્ષાય vishnu જે ક્ષીરસાગરમાં શયન કરે છે. ત્રીજા ચિત્રમાં આપણે જોઈએ છીએ તે કારણોદક્ષાય vishnu જે કારણ સાગરમાં શયન કરે છે. તો હવે આપણે જોઈએ કે padmnabham vishnu કોણ છે, તે vishnu ભગવાનના કયા સ્વરૂપના દર્શન કરાવે છે. તે ચાલો આપણે હવે જોઈએ ભગવાન પદ્મનાભમને. તો આ છે ભગવાન પદ્મનાભ. અગાઉ તમને જણાવ્યા પ્રમાણે કે આપણી પ્રાચીન સંસ્કૃત ભાષા એ ફક્ત એક ભાષા નથી, પણ તે એક ભાવની ભાષા છે. વ્યક્તિનું વ્યક્તિત્વ, તેનો ભાવ, તેના લક્ષણ બધું જ પ્રગટ કરી આપે છે. આ ભાષામાં આડેધડ અને ગમે તેમ શબ્દોનો ઉપયોગ નથી કરવામાં આવતા. તેમાં લખવામાં આવેલા દરેક શબ્દ કોઈકને કોઈક વાતને બારીકાઈથી બતાવવા માટે લખવામાં આવે છે. પદ્મનાભનો અર્થ એટલે કે જેમની નાભીમાંથી કમળ પ્રગટ થયું છે તે ભગવાન. અસલમાં આ શ્લોકનો જે ભાવ છે તેનું જ આ ભાવચિત્ર અહીં આપેલ છે. આ ભાવચિત્ર જોઈને તમને સમજાશે કે અહીં પદ્મનાભ શબ્દ કેમ આવ્યો છે. અહીં વૈશંપાયનજી આપણને એ સંકેત આપી રહ્યા છે કે જે અગણિત શાસ્ત્રો જેમણે બ્રહ્માજીએ પ્રગટ કર્યા છે તે બ્રહ્મા પોતે જ ક્યાંથી પ્રગટ થયા છે? તો તેનો જવાબ છે ભગવાન પદ્મનાભમાંથી પ્રગટ થયા છે. અને તે જ ભગવાન પદ્મનાભની મુખની વાણી છે ગીતા. એટલે વૈશંપાયનજી જન્મેજયને કહે છે કે તમે પરમાત્માના રહસ્યો અથવા પરમાત્માના જ્ઞાન બીજા શાસ્ત્રો કરતાં સ્વયં પરમાત્માના મુખથી જ સાંભળી લો.
અહીં મુખની સાથે જે કમળ શબ્દ આપવામાં આવ્યો છે તે પણ આ જ સંકેતની સાક્ષી પૂરે છે. જો કદાચ અહીં સાક્ષાત મુખવાણી છે શબ્દો હોત અથવા તો સાક્ષાત મુખથી નીકળી છે એવો શબ્દ હોત તો પણ ચાલત, પણ અહીં પદ્મકમળ શબ્દની સાથે સંબંધ દર્શાવવા માટે જ મુખ કમળ એવો શબ્દ આપવામાં આવ્યો છે. આની સાથે હું તમને બીજી એક અદ્ભુત વાત કરું કે મુખ કમળ શબ્દને પ્રયોજવાનું બીજું કારણ એ પણ છે કે બીજા કેટલા કમળ છે કે જેમાંથી કંઈક ને કંઈક પ્રગટ થતું રહે છે, તો ભગવાનનું એવું જ એક અંગ છે ચરણ કમલ. અને મિત્રો, ચરણ કમળમાંથી સાક્ષાત ગંગાજી પ્રગટ થયા છે. તો આપણે આપણા શાસ્ત્રોમાં એક વાત સાંભળી હશે કે geeta, ganga, gayatri અને ગોવિંદ આ ચારોની ઉપાસના કરવી જોઈએ અથવા ભક્તિ કરવી જોઈએ, કારણ કે એ મુક્તિનો માર્ગ છે. તો ગીતા એ સાક્ષાત પ્રભુના મુખની વાણી છે, ganga ચરણોમાંથી પ્રગટ થાય છે અને gayatri નાભીમાંથી પ્રગટ થાય છે, કારણ કે gayatri શ્લોક ઋગ્વેદનો જ ભાગ છે અને ભગવાન padmnabhamનું બીજું નામ ગોવિંદ છે. તો આ છે મિત્રો આ શ્લોકનું ખરેખર અર્થ, ખરેખર ભાવ, ખરેખર વ્યાખ્યા અને ખરેખર આ શ્લોકનો એક સાકેતિક ભાવ. તો મિત્રો, એક શ્રેષ્ઠ ગુરુ, શ્રેષ્ઠ જ્ઞાની અને એક શ્રેષ્ઠ ઋષિ જ્યારે તે કંઈક કહી દેતા હોય છે તો તેના દરેક પદમાં કંઈક છુપો ભેદ હોય છે. તે જ ભેદ મેં તમારી સામે એક ચિત્ર રૂપે પ્રકાશિત કર્યો છે. જો એક જ શ્લોકમાં આપણને આટલો બધો ભેદ જાણવા મળ્યો હોય તો વિચાર કરો કે શ્રીમદ્ ભગવદ્ ગીતાના 700 શ્લોકમાં કેટલો ભેદ છુપાયો હશે. તે પણ એક રહસ્ય ગ્રંથ છે. આપણે બધાએ તેનું એક ગૂઢ રહસ્ય જરૂર જાણવું જોઈએ. આપણે આવનાર વિડીયોમાં ગીતાના એવા કેટલાક શ્લોકનું ભાવ રહસ્ય પ્રગટ કરીશું, પણ તે પહેલાં તમારે આ વિડીયોને તમારા વડીલો, મિત્રો, સગા સંબંધીઓને જરૂર શેર કરજો અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો હવે હું રજા લઉં છું. મળીશું એક નવા ભેદનો ઉકેલ કરવા નવા શ્લોક સાથે. જય શ્રી krishna.